અયોધ્યાથી આવેલા અક્ષત કુંભ કળશ પાટણ જિલ્લાના રવિયાણા ખાતે પહોંચ્યો. ગ્રામ લોકોએ જય શ્રી રામના નારા લગાવી અને ઢોલ વગડાવી કળશનું કર્યું ભવ્ય સ્વાગત. પાટણ જિલ્લાના રવિયાણા ગામે અક્ષત કુંભ આવી પહોંચતા મંદિર પરિસરમાં તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન નીલકંઠ મહાદેવના મંદિરમાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના પૂર્વ સરપંચ જયંતિજી ઠાકોર, વિષ્ણુ ભારતી મહારાજ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બળદેવજી ઠાકોર, કિસાન મોરચાના મંત્રી બબાજી ઠાકોર, પરબતસિંહ ડાભી તેમજ ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને અયોધ્યાથી આવેલ અક્ષત કુંભને અને અયોધ્યાથી આવેલ અક્ષત કુંભને નીલકંઠ મહાદેવના મંદિર પરિસરમાં પધરામણી કરવામાં આવી હતી અને ગ્રામ લોકોએ જય શ્રી રામના નારા લગાવીને વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું. આવાજ ન્યૂઝ, પાટણ.